Hello guys, welcome to vlog channel. તો ગાઈસ, આજના વ્લોગમાં સ્વાગત છે ને આજે તો ઘણા દિવસ એટલે ઘણા દિવસ પર વિડીયો આવે છે, બ્લોગ આવે છે યુટ્યુબમાં. બનાવવું એટલે આવે નહીં બનાવવું. તો આજે તો જવાનું છે એસપી હિન્દુસ્તાની, લોકો તમે ઓળખતા હશો, ફૂમતાજીને ટીમને મળવા માટે આપણને આમંત્રણ આપ્યું છે. તો હું ને પપ્પા જઈએ છીએ, કેમ કે પપ્પાના ફેવરેટ છે Fumataji. મમ્મી, તમારે આવું હે? આવું હે? નહીં આવું? Fumataji મળવા નહીં આવો? તાર કોમ હે. અમને એમ તો ના જોતું, પણ આમંત્રણ આપ્યું છે ને મારા પપ્પાને શું કે મારા પપ્પા બધા એપિસોડ જોવે, એવું નહીં કે એક એપિસોડ પણ નહીં જવા દેતા. કોઈક દિવસ ના આવે ને એક દિવસ કોઈક કારણોસર ના આવે તો કે આવ્યો નહીં, ગુજ્જે ગુજ્જે. એ મારા પપ્પા હે ને બહુ જ મોટા ફેન કહેવાય, જે કહેવાતું હોય છે. તો હવે જઈએ. મગફળી તો દેખો ઝોલા ખાઈ જ રહી છે. આપણે મગફળી એ એટલા હેરાન કરી નાખ્યા છે ને, તો મગફળી ન મોકલીને કોક થાય. સાચું ને, મગફળી ન મોકલીને કોક થાય કે. ગાઈસ, આપણે ચપ્પલની દશા જેવી પડી. એક ચપ્પલ હે, એક ચપ્પલ ગોતવું પડશે. ગાઈસ, તો આજે તો પપ્પાને બંને જઈએ છીએ ડીસા ચોકડી, આખોલ ચોકડી એટલે ડીસા. ગાઈસ, તમારો ચોપો તૂટી ગયો છે. હવે છ ચોપો નવાના ખાવા પડશે. હે ના ના, કોઈ ફ્રીમાં જ ગુના છે હાલે હવે. આ જબરા ચોકી. ગાઈસ, તો આ છે અમારી વાટની દશા બગડી ગઈ. સ્વિમિંગ પુલ સાહેબા, ખતરનાક રસ્તો પડ્યો. આગળ ઢોરા આવે રહી, બાજુ તો તળાવ ભરેલું પડે, દેડકા થઈ ગઈ. પા પુણે તો ખેતરનું પાણી તો હરતું નહીં, જાય જઈને જાય જોઈ. બાવળિયા આવે, બાવળિયા. રસ્તો એવો હે ને કે ક્યાં જવું નહીં, કોકના ખેતરમાં રસ્તો. બાપરે. આ છે મસ્ત લોકેશન. આ છે ડીસાનું. ગાઈસ, તો આ છે બનાસ નદી અમારી.
અબે તેરે નામ કા કુત્તા પાલુ. બહુ વિચારીને બોલજે. ઉવે.
તો બંકો હોય ને તો આ વાઘની એન્ટ્રી થાય ને એટલે તારી નજર ત્યાંથી થાય. આ જગ્યા ઉપર શું બોલ્યો તો?
એ વપડો, શાંતિથી વાત કરો ની તો બરાબર છે, બાકી આ બંકો એકલો જ કાફી છે એમ. હા.
અબે તેરે નામ કા કુત્તા પાલુ.
મિત્રો, સ્ટેજ ઉપર આવવા માટે જગ્યા રાખજો, રસ્તો ખુલ્લો રાખજો.
બહુ વિચારીને બોલજે. ઉવે.
એટલે તને ખબર ના હોય ને તો હું તને કહી દઉં.
મિત્રો, આપણા મહેમાનો આવી ચુક્યા છે. મિત્રો, આપણે દુકાન આગળ જગ્યા કરીશું. રસ્તામાં અવર જવર માટેનો રસ્તો મોકળો કરીશું.
તું ગમે એવો બંકો હોય ને તો આ વાઘની એન્ટ્રી થાય ને એટલે તારી નજર ત્યાંથી થાય.
મિત્રો, આ રસ્તામાં જગ્યા કરજો પ્લીઝ.
આ જગ્યા
મિત્રો, આ રસ્તો ખુલ્લો કરો પ્લીઝ. મિત્રો, દુકાન આગળનો જે રસ્તો છે રામાધણી એન્ટરપ્રાઇઝ, તે ખુલ્લો કરજો. મિત્રો, આપણે જેની આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા તેવા એસબી હિન્દુસ્તાની ટીમ આપણી રામાધણી એન્ટરપ્રાઇઝમાં પધારી ચૂકી છે, તો એમનું આપણે ભવ્ય સ્વાગત કરીશું. મિત્રો, આપણે આપણો આનંદ ઉત્સાહથી એમનું ભરપૂર સ્વાગત કરીશું. Please most welcome my SB Hindustani.
એટલે તને ખબર ના હોય ને તો હું તને કહી દઉં.
મિત્રો, મહેમાનોને ઉતરવાની જગ્યા આપશો પ્લીઝ. મિત્રો,
તું ગમે એવો બંકો હોય ને તો આ વાઘની એન્ટ્રી થાય ને એટલે તારી નજર ત્યાંથી થાય.
બાપો બાપો,
આ જગ્યા ઉપર શું બોલ્યો તો?
એ વપડો, શાંતિથી વાત કરો ની તો બરાબર છે, બાકી આ બંકો એકલો જ કાફી છે એમ.
બહુ વિચારીને બોલજે. ઉવે.
please most welcome my Hindustani. Please મિત્રો, જગ્યા કરજો પ્લીઝ. મિત્રો, આ બાજુ, મિત્રો, આ બાજુ, આ બાજુ.
એટલે તને ખબર ના હોય ને તો હું તને કહી દઉં.
મિત્રો, અહીંયા મિત્રો જગ્યા રાખો. મિત્રો, હરીફા, મિત્રો, શાંતિ જાળવો.
આપણા મહેમાન આવી ગયા છે.
આ જગ્યા પર શું બોલ્યો તો?
મિત્રો, ધક્કામુક્કી કરશો નહીં. આ સ્ટેજ ઉપરથી થોડાક મિત્રો, એસબી હિન્દુસ્તાની પોતાનું સ્થાન ગ્રહણ કરી લેશો અને સ્ટેજ ઉપર બાકીના જે વધારાના વ્યક્તિઓ પ્લીઝ નીચે ઉતરી જાઓ. મિત્રો, વધારાના મિત્રો નીચે ઉતરી જાઓ, સ્ટેજ ઉપરથી નીચે ઉતરો પ્લીઝ. મિત્રો, મહેમાનોને બેસવા દો, તમે નીચે ઉતરો પ્લીઝ. મિત્રો, મિત્રો, આ રસ્તો ખુલ્લો રાખો મિત્રો. સ્ટેજ ઉપરથી મિત્રો, એસબી હિન્દુસ્તાની, રાજા બહુચર સિવાય બાકીના માણસો નીચે ઉતરી જાઓ પ્લીઝ, પ્લીઝ. માત્ર મિત્રો, એસબી હિન્દુસ્તાની, રાજા બહુચર સિવાયના બીજા મહેમાન આવી ગયા છે તો રસ્તો ખુલ્લો કરો યાર પ્લીઝ. બાપુ કાકા હજુ આયા નથી. પ્રાગજી, મિત્રો, આ વચ્ચે જગ્યા રાખો તો કોઈને સેલ્ફી લેવી જે લેવું લઈ શકે પ્લીઝ. અરે વચ્ચે રસ્તો રાખો, મહેમાન આવે છે યાર, સમજો થોડું તો સમજો યાર, કોઈને આવવા દો. મિત્રો, તમે થોડા સાઈડમાં રહેજો એટલે એમનું ભલું સ્વાગત આપણે જીવનસિંહ પ્રાગજી કરશે. મિત્રો, આપનું સ્વાગત કરશો તો મૂંગા મોઢે કેમ ઊભા છો? તાળીઓનો ગડગડાટ કરો. આ રસ્તો રાખજો, આપણા મહેમાન આવે છે. મફુ કાકા ધોકા ઉડાડજો ધોકા. હવે મિત્રો, આપણે જેની ચા પીવા આવ્યા છે એવા હરિભાનું સ્વાગત કરશે આપણા જીતુસિંહ. મિત્રો, આપણા હરિભાની, મિત્રો, જીતુસિંહ જે રામાધણી એન્ટરપ્રાઇઝના ઓનર છે એ હરિભાનું સ્વાગત કરશે. મૂંગા મોઢે કેમ ઊભા છો? આમ કઈ બોલો. અરે મિત્રો, મિત્રો થોડા સાઈડમાં રહો તો પાછળ વાળાને દેખાય. મિત્રો, મિત્રો આ બાજુ આવી જાઓ, જે હોય સાઈડમાં આવી જાઓ. અરે યાર, જેની ચા પીવા આવે છે એનું સ્વાગત થાય, કશું બોલતા કેમ નથી? ભરતસિંહ નું સ્વાગત કરશે, ભરતસિંહ નું સ્વાગત કરશે આપણા વાસુબા સરપંચ ભરતસિંહ. મિત્રો, આપણા મહેમાન આવી રહ્યા છે, વચ્ચે જગ્યા રાખો, ગાડી આવી ગઈ છે પ્લીઝ.
હેલો, આપણા એસબી હિન્દુસ્તાનીના વાઘુબાનું સ્વાગત કરશે રેવુસિંહ પ્રાગજી. મિત્રો, મિત્રો, સ્ટેજથી દૂર રહો મિત્રો, પ્લીઝ. શું છે કે ઢોર છે યાર, થોડા સીધા.
ગમે એવો બંકો હોય ને તો વાઘની એન્ટ્રી થાય ને એટલે તારી નજર જતી થાય.
આયો આયો.
આ જગ્યા પર શું બોલ્યો તો?
મિત્રો, આપણે હવે ભાવેશભાઈનું સ્વાગત કરશે મોહબ્બતસિંહ. મિત્રો, સ્ટેજ ખાલી કરજો. આપણા ખેડૂત સેલિબ્રિટી એટલે કે આપણા ખેડૂતોના પ્રેરણાદાયી એવા કન્વરજી પધારી રહ્યા છે. પ્લીઝ, તો એમના માટે જોરદાર સ્વાગત કરીશું.
તેરે નામ કા કુત્તા પાલુ. બહુ વિચારીને બોલજે.
તો રસ્તો ખાલી રાખીશું.
ઉવે.
આપણે ભાવેશભાઈનું સ્વાગત.
ગાઈસ, કેપેસિટી
પ્લીઝ મિત્રો, આપણા બધા આપણા પોતાના માણસો છે, બધા નીચે ઉતરી જાઓ પ્લીઝ, પ્લીઝ, બધા નીચે ઉતરી જાઓ પ્લીઝ, પ્લીઝ ઉતરી જાઓ બધા, બધા આપણા પોતાના છે, બધા ઉતરી જાઓ.
હદની પાર જાય એટલે કે આપણે બેઠા છે તેના એસપી હિન્દુસ્તાની આગળ ટીમ બેઠી છે.
એસબી હિન્દુસ્તાની રાજા બહુચર સિવાય કોઈ ટીમ મેમ્બર ઉપર ના હોવું જોઈએ.
આ ના ગોઠે.
આપણા બધા માણસો, તો થોડી શાંતિ રાખો.
આપણે આવી ગયા એસપી હિન્દુસ્તાની ટીમ લાઈવ, Fumataji બધી આખી ટીમ છે. આપણે સેલિબ્રિટી પણ છે.
હવે જે ના બેહે ને એને એની કુળદેવીના શોગન. પછી થોડા થોડા પાછા જતા રહો, થોડા થોડા પાછા જો, થોડા થોડા પાછા જો. હા, અલે આ તો ડીસાના બંકા કહેવાય, પછી ના કરે પછી વાર્તા પૂરી લે. હે હા, બેહી જાઓ એટલે પાછળ વાળાને થોડુંક દેખાય એમ. હા, કે અરે બંકા બધા મારા છે હેડમાં તો ઊંચા ને ઊંચા થી. શું કેવું તાણી પછી
ઇકો થોડો ઓછો કરજો. હાલો.
હવે મને એમ કહો કે હરીફાની ચા કને કને લેવાની છે? અલ્યા ડીસા, બરાબર? ડીસા એટલે બનાકોઠો. હે, બનાકોઠાનો હવે યાર આટલો તકડો. એટલે આવું ના હોય યાર, ભડકો પડો જોઈએ. હરીફાની ચા કને લેવાની છે? એમ તાણી પછી
હાલો.
રમેકડું નહીં હર્યો. હે
ખરેખર ની મોનો ની તો ધૂણતું ધૂણતું આ ડાબડી મુઢા જોડે આપવું પડશે.
એ એ એ ઇજ્જતથી વાત કર, ઇજ્જતથી વાત કર, તને કહું હું. અરે બનાકોઠો નહીં, એ બનાકોઠો છે. ભૂલી ગયો તો યાર.
એમ નહીં, ચકરી છે યાર, હાવ એક નંબરનું ચકરી.
એટલે હું ચાની હેડ હાલતો હતો ને એટલે અમે બધું ફોન ભૂલી ગયો એમ. હં, બાકી વધારાનું બોલવાનું નહીં આવતું. વાઘઈ તમને કહું હું માપમાં રહેજો.
એમ નહીં.
ઓએ
અબે તેરે નામ કા કુત્તા પાલુ, એક થાપ ને કાંઈ.
એ ઓભળ મારી વાત, ડીસાનું બોળ હોયથી શેઠું નહીં, પણ એ દોડાયો નહીં તો શેઠું પડી જાય, તને કહું હું.
ઓવે.
જપી જા.
એટલે એમ નહીં, અમે તો ડીસા અમાર તો નજીક જ છે, હું એમ પાટણ દૂર નહીં પડી જાય. આ ના ખબર છે? એટલે બના કોઠાના વિફરેલા વાઘ છે. ઓવે, બના કોઠાના વિફરેલા વાઘ.
તો મેં તો ના પાડી યાર, બનાકોઠાના વાઘ નહીં, આ તો બનાકોઠાના બંકા છે, બંકા લ્યા.
એટલે
પહેલી વાર ગણો ને તોય સાચું કે પહેલી વાર બનાકોઠામાં આખી ટીમ આવી હોય ને તોય સાચું એમ. એટલે અમે 107 વર્ષથી વિડીયો બનાવવા, બરાબર? તમે બધા જોવો જ છો ને? હા, સવારે વહેલા 7 વાગે વિડીયો ચાલુ કરીને તમે બધા બેસી જાઓ છો. અને એક તમને પાકો વિશ્વાસ હોય છે કે ઓયના વિડીયોમાં કોઈ દાડો ખરાબ નહીં. એટલે જુઓ, આવો ને આવો વિશ્વાસ તમે હરીફાની ચામો રાખજો. એ હાલ જે ક્વોલિટી છે ને એની આજીવન રહે લ્યા. હા
આવો એ આમ તો હું આનો વિશ્વાસ નહીં કરતો, પણ આની ચાની વાત કરી ની 100 ક્વોલિટી છે ને મારી, એવી હરીબાની ચાની ક્વોલિટી છે હો. ટેસ્ટમાં બેસ્ટ હરીબાની ચા.
હા, બાકી ઓની ક્વોલિટી ખતમ થઈ ગઈ હો, તમને કહું.
આપણે છે ને આપણી ક્વોલિટી ખતમ થઈ જાય, પણ એક ખાલી લગાવી દો ને એટલે પછી વાર્તા પૂરી.
એટલે એમાં ને એમાં લેવલ ખલાસ કરી રહ્યો. અરે તમને કહું હું. હા, એટલે પેલું છોકરું પીલાય યાર, છોકરું પીલાય.
હોભળો, અમે એવું વિચારીને આયા હતા કે ડીસામાં જા ને એટલે થોડી બૂમ પડાવે, પણ થોડો તમે સાથ સહકાર આપશો તો મજા આવશે, કારણ કે નાના નાના બાળકો છે એટલે બાળકોની ખાસ વર રાખજો, નકર સ્ટેજ ભાગશે ને અમે પડશે ને તો વાંધો નહીં આવે, બરોબર?
પેલો હરી હરી જોઈ ગયો. અરે અરે એ હરી
હરી હરી નો હરી હરી કાકો, હરી કાકો તેતરોબા હતા ને, તેતરોબા કાતરે કાતરે
હમણાં એ કાતરે લે. તમે બારનું નામ બદલી નાખ્યું તાણે કાતરે.
તેતરોબા તો આ ડાબડી મુઢા ડોહો હતા, પણ આપણે કાતરોબા હતા ને એ હરી ગમે તે ગમે તે કઈ ગયા હતા, એટલે ચા વિશે બે શબ્દો કીધા છે.
એ
એ તમે ખાલી વાપડો, હરી કાળું હુકી છે.
એવી રીત નહીં કહું, એવી રીત નહીં કહું.
હા તો
આપણા બધા માણસો વાયકણ ઊભા છે લાઈનમાં અને એની હાથમાં આપણે ચાનું પેકેટ હશે તાણી ક્યાં હું
હા હા હા
2 મિનિટ ખાલી સ્ટેજ ઉપર થોડી જગ્યા કરી નાખો.
આવો કે ખેગાર બલ્લુ.
અમારી આખી ટીમ વાયકણ ઊભી એવી જગ્યા કરી નાખો અને આ બધાના હાથમાં ચાલુ એક એક પેકેટ આપી દો બધા.
પરબતબાને ઘણા શોખીન. ગાઈસ, તો ભીડ ખૂબ થઈ ગઈ હતી. હવે બધા નીકળી ગયા. ફોટો પણ શું પાડે. આખા ગામની ભીડ હતી, આખું ડીસા એટલું હતું લાગે, આજુબાજુ ગામડાના બધા. ગાઈસ, તો હવે રોડ બને. રોડ તો ખબર નહીં ચાર બને, પણ હવે સ્વિમિંગ પુલ બની ગયો હે રોડની જગ્યાએ. ચાર જો પોણી ગાળો એન સિવાય કોઈ દેખાતું નહીં. રોડ તો રોડનું નામ નિશાન હટી ગયું. અને ગાઈસ, તો આપણે જઈને આવી ગયા જાણકારિયા હરીભાની ચા. જો આમાં નાટક ચાલુ થઈ ગયા. ચા હે હરીભાઈ ચા નહીં આલી, હરીભાઈ સાદર આલી, હરીભાઈ કોઈ નહીં આલ્યું, લે લાલભાઈ આલી. હે ગાઈસ, તો ઉદઘાટનમાં જઈને આવી ગયા. ઉદઘાટન કહેવાય જે કહેવાતું એને ખબર નહીં. પાછી પીઝા ખાવા લઈ જાઉં. પિઝા 100 રૂપિયાનું પિઝા લાવે. આ શું છે? શું છે જે હોય. ગાઈસ, તો આ છે આપણે સાદરથી શું કહેવાય તો સન્માન કર્યું હતું, સ્વાગત કર્યું હતું, સન્માન ના કહેવાય, સ્વાગત કર્યું હતું. અને હવે આપણે કામ ધંધો કરીશું. અને કાજુ કોઈ જો કાજુ શીખાય જો કહેજો, 100 રૂપિયા આપ્યા હતા આપણને ત્યાં. 50 રૂપિયાનું શું લાવ્યું મેં? કોઈક લાવ્યું અને 50 રૂપિયા પડ્યા. ગાઈસ, તો ઉદઘાટનમાં જઈને આવી ગયા અને હવે આપણે વારો પડી જવાનો હોય. મગફળી બનાવવાની છે. એ તો ચાલુ કરી નાખ્યું પપ્પાએ. જેમ બને એમ જોરમાં છે.